લોકસભાનું રણસિંગું ફૂંકાઈ ગયું છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પ્રચાર પ્રસારમાં અત્યારે પોતાના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ india alliance છે, જેમાં આમ આદમી પાર્ટી અને Congress એક જૂથ થઈને આ વખતે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ગુજરાતમાંથી પરાસ્ત કરો તે માટે ચૂંટણી લડી રહી છે. આને જ લઈને ક્યાંક ને ક્યાંક રાજકારણ પણ ગરમાયું છે. વાત કરીએ જૂનાગઢ બેઠકની તો ત્યાંથી કોંગ્રેસના ઉમેદવાર છે hira jotva. તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેતા pravinram પહોંચ્યા અને તેમણે ભારતીય જનતા પાર્ટી તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર આકરા પ્રહાર કર્યા. શું કહી રહ્યા છે pravinram, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતની રાજનીતિમાં જેવી રીતે આક્ષેપ પ્રતિ આક્ષેપ રાજકીય પાર્ટીઓ વચ્ચે થઈ રહ્યા છે તેના કારણે હાલ હવે લોકસભાની ચૂંટણી પણ નજીક છે અને મતદારોને રીઝવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે તેના કારણે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જૂનાગઢ બેઠકની વાત કરીએ તો જૂનાગઢ બેઠક ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર hira jotva ત્યાંથી ઉમેદવાર છે. તેમની સામે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે રાજેશ ચુડાસમા, તે પોતાના વિવાદિત નિવેદનોના કારણે પણ ચર્ચામાં જોવા મળી રહ્યા છે. તેમના વચ્ચે કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે, કેમ કે આમ આદમી પાર્ટી અને Congress આ વખતે એકજૂથ થઈને ચૂંટણી લડી રહ્યા છે. તેના કારણે મતોનું વિભાજન ના થાય તે માટે પણ આ ગઠબંધન ખૂબ જ મહત્વની ભૂમિકા લોકસભાની ચૂંટણીમાં ભજવવાનું છે. આને જ લઈને જે આમ આદમી પાર્ટીના નેતા છે pravinram, તેઓ કોંગ્રેસના ઉમેદવાર hira જોટવાના સમર્થનમાં જૂનાગઢ પહોંચ્યા હતા. તેમણે સભા સંબોધી હતી અને સભા સંબોધતી વખતે તેમણે કહ્યું કે હવે જે મૂર્તિયાઓ મળ્યા છે તેમને ઘોડીએ ચડાવી દેવામાં આવ્યા છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટીના નેતા આવું કહી રહ્યા છે કે ઉપરવાળાને જોઈને મત આપજો, એટલું એટલે કે ઉપરવાળા એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જોઈને મત આપજો, ઉમેદવારોને ના જોતા. આને જ લઈને તેમણે કટાક્ષ કર્યો છે. પહેલાં તો pravinram પોતાના નિવેદનને લઈને તેમણે શું કહ્યું તે સાંભળી લો.
બીજી હમણાં એક ભાજપવાળા નવું લાવ્યા છે, મજા આવે છે સાંભળવાની. ઉમેદવારો બનાવ્યા, બધાને ઘોડીએ ચડાવ્યા અને હવે બધા ભાજપવાળા આખા ગુજરાતમાં અને આખા દેશમાં, અહીંયા આપણા જિલ્લાની વાત નથી, બધે એવું કહે છે, બધે ભાજપવાળા એવું કહે છે કે આ મૂર્તિયાને ન જોતા, ઉપર જોજો, કે ઉપર, મૂર્તિયાને ન જોતા. એટલે ભાઈ હું કામ મૂર્તિયાને ન જોઈએ? હા, નવી વાત નહીં એવા છે કે મૂર્તિયાને ન જોતા, બુંગલ લઈને આડો રાખ્યો છે કે મૂર્તિયાને ન જોતા, ઉપર જોજો. આપણે ગુજરાતીમાં એક પેલું ગીત છે, એ ગીતની આ ભાજપવાળાએ પથારી ફેરવી નાખી. ઓલું એક લીલી પીળી લાઈટ કરો, અમારે મૂર્તિયાને જોવો છે. એને આ ગીતની પથારી ફેરવી નાખી. ગમે એટલી લીલી પીળી લાઈટ કરીએ તો ભૂંગળ આડો રાખી દીધો, મૂર્તિયાને જોવો કેમ?
મૂર્તિયાને શું કામ ન જોઈએ? એને જોઈને તો મત આપવાના છે. અને એના મૂર્તિયાને તો જોવા નથી દેતા, પણ એને મજા નથી આવતી. સામે વાળો બીજા લોકો મૂર્તિયો ઘોડે સેડો એને ઉતારી દે છે. સુરતમાં ઉતારી દીધો, લ્યો. એનાની સામે તો ભૂંગળા ડોરે ગયો, બીજો ઉપર ઘોડે સીડો એને નથી જોવા દેતા. પણ સાહેબ, ચૂંટણીઓ આમ ન હોય. મત લેવા હોય તો એમ વાત કરો કે ઉપર જોજો, ઉપર જોજો, એમ ના હોય. તમારા ઉમેદવારમાં તાકાત હોવી જોઈએ, તમારા ઉમેદવારના કામમાં તાકાત હોવી જોઈએ કે સામે જાતીય ખુલીને લોકોની વચ્ચે આવે અને એમ વાત કરે કે મેં તમારા માટે કંઈ કર્યું હોય તો મત આપજો, બાકી મત ન આપતા. તાકાત તમારામાં હોવી જોઈએ. બાકી છુપાઈ છુપાઈને મત લેવાને ઉપર જોઈને અત્યાર સુધી આ લોકોએ દેશ પ્રેમના નામે મત લીધા, ખોટી વાતો કરીને દેશ પ્રેમ. સાહેબ, દેશ પ્રેમમાં તો આ દેશમાં રહેતા એક એક નાગરિકને પ્રેમ છે. શું આ અહીંયા આમ આદમી પાર્ટીનો કે કોંગ્રેસનો ઝંડો માર્યો તો દેશ પ્રેમ નથી? અરે દેશ પ્રેમ છે, તમારા કરતા દસ ગણો છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કીધું છે સાહેબ, મારી તમારી વાત નથી, સરદાર વલ્લભભાઈ પટેલના શબ્દો છે કે સત્તાની ખામીઓ સામે અવાજ ઉઠાવવો ને એ જ સાચો દેશ પ્રેમ છે. સત્તાની ખામીઓ સામે અવાજ ઉઠાવવો એ જ સાચો દેશ પ્રેમ છે. બાકી સત્તાની વાહ વાહ કરીને સત્તાની સત્તાના તલવા ચાટવાને એ દેશ પ્રેમ નહીં, દલાલી છે. એ દેશ પ્રેમ નથી, દલાલી છે. અને અત્યારે પણ જે લોકો ભાજપમાં મત આપવા માંગે છે અથવા ભાજપ સાથે જોડાયેલા છે, એ આ સરકારની ખામીઓ, એ ગૌમાંસ માટે ફંડ લેનારી પાર્ટી, અન્ય જગ્યાએથી ફંડ લેનાર લેનારી પાર્ટી, ભ્રષ્ટાચાર કરનારી પાર્ટી, ખોટી ખોટી વાતો કરનારી, ના દેશને તોડનારી પાર્ટી, એને જ્યારે અત્યારે સમર્થન આપી રહ્યા છે ને ત્યારે એને સમજવાની જરૂર છે કે દેશ પ્રેમ નથી કરી રહ્યા, દલાલી કરી રહ્યા છે. બાકી દેશ પ્રેમ, દેશ પ્રેમ તો સરદાર વલ્લભભાઈ પટેલના કહેવા પ્રમાણે સરકારની ખારી ખામીઓ સામે પૂરી તાકાતથી અવાજ ઉઠાવો ને એ જ દેશ પ્રેમ છે. અને વાત એ વાત એટલા માટે સાચી છે કે આપણા આગેવાન, આપણા મોભી એ કહી ગયા એ ખોટી વાત નથી. શું કામ? કારણ કે તમે સત્તાની ખામીઓ સામે અવાજ ઉઠાવો ને તો જ સત્તા અંકુશમાં રહે, તો જ સત્તા કંટ્રોલમાં રહે, અને સત્તા કંટ્રોલમાં રહે તો જ દેશમાં લોકશાહી ટકે, અને દેશમાં લોકશાહી રહે તો જ દેશ મજબૂતીથી આગળ વધે, અને દેશ આગળ મજબૂતીથી આગળ વધે તો જ એ સાચો દેશ પ્રેમ છે. એટલે માત્ર ને માત્ર ખોટી દેશ પ્રેમની વાતો, ગૌ માતાની વાતો એ કરે એનાથી આપણને રાજીપો છે, પણ સાહેબ ગૌ માતાની માંસ વેચનારાઓ પાસેથી ફંડ લઈને તો એવાને તો મત તો શું, એનું મોઢું પણ ન જોવાય. મત તો સાઈડની વાત છે.
આંકડાકીય માહિતીઓ તમારી સામે મારે રજૂ કરવી છે, માત્ર મફત વાતો નહીં, માત્ર ચર્ચાઓ નહીં. આ ભાજપને હવે એટલા માટે મત ન આપી શકાય, આ ભાજપને એટલા માટે મત ન આપી શકાય કે બે હજાર ઓગણીસ ની અંદર જ્યારે આ ભાજપ આપણી પાસે આવી, મત લેવા માટે આવી, ત્યારે એને ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો, સંકલ્પ પત્ર જાહેર કર્યા હતા. પ્રજા પાસે મત લેવાના હોય, આજે હીરાભાઈ ઉભા હોય, ગઈ વિધાનસભામાં ભાઈ દેવેન્દ્રભાઈ ઉભા હતા, કોઈ પણ ઉમેદવાર કે કોઈ પણ પક્ષ જ્યારે ચૂંટણી લડતા હોય ત્યારે એનો ચૂંટણી ઢંઢેરો હોય કે ભાઈ તમે મત આપશો તો અમે તમારા માટે આ કરીશું. આ લેતી દેતીનો સંબંધ છે અને આપણને એ વાત ઉપર ભરોસો હોય તો જ આપણે એને મત આપતા હોય. ઓગણીસ ની અંદર આ ભાજપે ચૂંટણી ઢંઢેરો જે બહાર પાડ્યો હતો એ ઘણા બધા અત્યારે તો સોશિયલ મીડિયાનો યુગ છે, આપ ખાલી સંકલ્પ પત્ર BJP બે હજાર ઓગણીસ કરીને મારજો, તમને એમના બોતેર સંકલ્પો મળશે કે BJP એ બોતેર સંકલ્પો લીધા હતા કે જો આ દેશની અંદર અમારી સરકાર તમે બનાવશો, આ પ્રજા અમને મત આપશે તો અમે શું શું કરવાના છે, એવા બોતેર સંકલ્પો લીધા હતા. સમજવા જેવી બાબત એ છે કે બોતેર સંકલ્પોમાં સંકલ્પોમાંથી કામ કેટલું થયું. એમાંથી કામ થયું હોય તો મત આપી શકાય, કામ ન થયું હોય તો એને રસ્તો ચીંધી શકાય. એમાંથી તમને સમયની પાબંદી છે એટલે થોડા ચાર પાંચ તમને કહું તો ઓગણીસ ની અંદર આ ભાજપે સંકલ્પ લીધો હતો કે તમે મત આપીને અમારી સરકાર બનાવો, અમે ખેડૂતોની આવક બમણી કરીશું. થઈ બમણી? મારે તમને પૂછવું છે, બમણી થઈ તમારી આવક? હા, જે હતી એ લેવાઈ ગઈ. આ લોકોએ ઓગણીસ ની અંદર ઓગણીસ ની અંદર સંકલ્પ કર્યો હતો કે અમારી સરકાર બનશે તો સાઠ વર્ષથી વધારે ઉંમરનો કોઈ ખેડૂત હશે એને અમે સરકારી કર્મચારીને જેમ પેન્શન આપીએ ને અમે પેન્શન આપીશું. પાંચ વર્ષમાં અમે એમને પેન્શન આપીશું. એક પણ ખેડૂતને પેન્શન નથી મળ્યું. ત્રીજી વાત, આ સરકારે જાહેર કર્યું હતું કે અમારી સરકાર બનશે તો આ પાંચ વર્ષની અંદર ખેડૂતોનું ઉત્પાદન વધારવા માટે અમે પચીસ લાખ કરોડ રૂપિયા નિવેશ કરીશું, એટલે કે પચીસ લાખ કરોડ રૂપિયા વાપરીશું. પચીસ લાખ કરોડ આપણે આપણે ચોપડો લઈને બેસીએ તો મીંડા નથી ગણાતા, એટલો ડખો થાય છે, ખબર જ નથી પડતી કેટલા મીંડા આવે. પચીસ લાખ પચીસ લાખ કરોડ. હું એક દિવસ અંબાઈ ચોપડો લઈને બેઠો, નાબાર્ડનો આંકડો છે, નાબાર્ડનો આંકડો છે અગિયાર કરોડ ખેડૂત પરિવાર આ દેશમાં છે. પરિવાર, હું પરિવાર શબ્દ વાપરું છું, અગિયાર કરોડ ખેડૂત પરિવાર છે. હવે પચીસ લાખ કરોડ રૂપિયા ભાગ્યા અગિયાર કરોડ ખેડૂત મારો તો એક ખેડૂતના ભાગમાં, એક ખેડૂત પરિવારના ભાગમાં પચીસ લાખ રૂપિયા આવે.
તો મારા બેટા પાંચ વર્ષમાં એક ખેડૂત પરિવારના ઘરે પચીસ લાખ રૂપિયાની વાત થઈ હતી, ક્યાં ગયા એ ખબર ન પડી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા pravinram. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલનો પણ હવાલો આપ્યો. તેમણે કહ્યું કે sardar vallabhbhai patel કહેતા હતા કે કે સાચી દેશભક્તિ છે તે સત્તા પક્ષની ખામીઓ શોધવાની છે, ના કે સત્તા પક્ષની વાહવાહી કરવી. સત્તા પક્ષની વાહવાહીને તેમણે અપરાધ પણ ગણાવ્યો હોવાની વાત પ્રવીણ રામે પોતાના નિવેદનમાં કરી છે. વાત આટલેથી ન અટકતા તેમણે ખેડૂતોના પ્રશ્નો, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ઓગણીસમાં જ્યારે લોકસભાની ચૂંટણીમાં તેમણે ચૂંટણી ઢંઢેરો જ્યારે બહાર પાડ્યો હતો તેને લઈને પણ પ્રવીણ રામે પોતાના સવાલ ઉઠાવ્યા છે. પ્રવીણ રામે કહ્યું કે જેવી રીતે તેઓ જે ભાજપના નેતાઓ છે તે જનતાની વચ્ચે ગયા હતા અને વચનો આપ્યા હતા કે તેઓ આ કામ છે બે હજાર ઓગણીસમાં તેમની સરકાર બનશે ત્યારે કરશે, પરંતુ એવું કંઈ જોવા ના મળ્યું. ખેડૂતોને પેન્શન આપવાની વાત હતી તે અત્યાર સુધી પેન્શન પણ ખેડૂતો સુધી ના પહોંચી. ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, પરંતુ ખેડૂતોને હાલ પૂરતી આવક નથી મળી રહી તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એટલે તેમણે અલગ અલગ જે પ્રહારો છે તે મેનિફેસ્ટોને લઈને ભારતીય જનતા પાર્ટીના કર્યા હતા અને સાથે હવે આગામી ચૂંટણીમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જૂનાગઢ પણ આવવાના છે અને પ્રચાર પ્રસાર કરવાના છે, બીજી તરફ આમ આદમી પાર્ટી તેમજ ઇન્ડિયા એલાયન્સના જે લોકો નેતાઓ છે તે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. હવે જોવું રહ્યું કે જૂનાગઢની જનતા આ વખતે ભારતીય જનતા પાર્ટીને ફરી એકવાર તક આપે છે કે પછી આ વખતે કંઈક પરિવર્તન જૂનાગઢ બેઠક ઉપર થાય છે તે તો સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર.